જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે હવે જે અભ્યાસક્રમમાં આગળ વધવા જઈ રહ્યા છીએ એમાં ખાસ કરીને તલાટી કમ મંત્રી, આ તલાટી કમ મંત્રીની પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી કહી શકાય એવા કયા ક્વેશ્ચન છે. મોસ્ટ ઓફલી જે છે એ પરીક્ષાઓની અંદર આપણને ખ્યાલ જ છે, પહેલા જે છે એ પ્રિલિમ્સ આવે છે, પછી મેન્સ આવે છે. એનો અભ્યાસક્રમ જે છે આપણે આની પહેલાના વિડીયોમાં જોઈ લીધો છે. તો હવે મોટા ભાગે જે છે એ આપણે પેલા ટાર્ગેટ પ્રિલિમને કરીએ તો પ્રિલિમના જે અગત્યના મુદ્દાઓ છે એની અંદર જે ઇતિહાસનો મુદ્દો છે એ ઇતિહાસના મુદ્દાની અંદર કયા કયા એવા મહત્વના ક્વેશ્ચન છે કે જે વારંવાર પૂછાયેલા છે અને પૂછાવાની સંભાવના છે, એના વિશેનો જે છે આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો આજનો વિડીયો જે છે એ ખાસ એમસીક્યુ બેઝ બનાવેલો છે. આપણે લાસ્ટ યરના એટલે કે pyq લીધેલા છે, પ્રીવિયસ યરના જે ક્વેશ્ચન પેપર છે એની અંદરથી ક્વેશ્ચન જે છે એ વ્યવસ્થિત સિલેક્ટ કર્યા છે અને નેક્સ્ટ જે પૂછાવાની સંભાવના હોય એને જે છે એ સિલેક્ટ કરીને આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો વન બાય વન જે છે એ જોતા જઈએ તો હવે પછીની અંદર જે છે એ સ્લાઇડમાં આપણે જે છે ક્વેશ્ચન વિશેની ચર્ચા કરીએ તો સૌથી પહેલો પ્રશ્ન છે ઐતિહાસિક નગરી. આ ઐતિહાસિક નગરી તરીકે કઈ? તો કે કપડવંજનો ઉલ્લેખ જે છે એ રાજપૂત યુગના જૈન સાહિત્યમાં કયા નામથી કરવામાં આવેલો છે? મિત્રો, રાજપૂત યુગની વાત કરી રહ્યા છીએ. આ રાજપૂત યુગની અંદર જે કપડવંજનું જે સ્થળ છે એ ઐતિહાસિક નગરી છે, એને કયા નામથી ઓળખવામાં આવે છે મિત્રો? તો ખાસ ચાર ઓપ્શન છે. તમારે જે છે એ ફટાફટ તમને જો આવડતું હોય તો તમારે કોમેન્ટમાં જોતા પહેલા જે છે કોમેન્ટમાં ફટાફટ જે છે તમારે કોમેન્ટ કરી દેવાની, જેથી કરીને તમારો થોડો કોન્સેપ્ટ ક્લિયર થાય. તમને પણ ઘણીવાર જે છે મિત્રો એવું થાય કે ભાઈ આનો જવાબ શું આવશે, તમે પ્રિડિક્શન કરી શકો છો કે ભાઈ આનો અંદાજિત આવો જવાબ હોવો જોઈએ, તો તમારે ફટાફટ કોમેન્ટ પહેલા કરી દેવાની અને પછી જે છે હું આન્સર આપું ત્યારે તમારે ટેલી કરવાનું કે ભાઈ તમારો આન્સર સાચો પડ્યો કે ખોટો. તો મિત્રો ખાસ જોડાયેલા રહેજો તો મજા આવશે. એની અંદર ચાર ઓપ્શનની અંદર સૌથી પહેલું છે કરપટ વાણિજ્ય, ત્યારબાદ છે કીર્તિનગર, કીર્તિનગર કહેવામાં આવે છે, કપડવંજ કહેવામાં આવે છે કે કુંડરતનગર નગર તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આ જે સ્થળ છે એને આપણે જોવા જઈએ તો કરપટ વાણિજ્ય, યાદ રાખજો કપડવંજને જે છે એ કપડવંજના નામ ઉપરથી કરપટ વાણિજ્ય તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ તો ગિરનારનું પૌરાણિક નામ જણાવો. આ ક્વેશ્ચન તો વારંવાર રિપીટ થયેલો છે મિત્રો, કઈ એક્ઝામમાં પૂછાયેલો છે એ પણ સાથે આપેલું છે જેથી કરીને તમને અંદાજ આવે. અને મિત્રો ખાસ વિશ્વાસ રાખજો, તમને જે છે એ સો ટકા મોટા ભાગનું જે આપણે તલાટી કમ મંત્રીનો સિલેબસ છે એમાં ઇતિહાસ હોય, ભૂગોળ હોય, બંધારણ હોય, ગુજરાતી વ્યાકરણ હોય, એ તમામ ટોપિકને કવર કરાવવા છે. તમે જોડાયેલા રહેજો તો સો ટકા જે છે એ આપણે રિઝલ્ટ લાવીને દેખાડવું છે. તો એ ગિરનાર પર્વત જે છે એ ગિરનારનું પૌરાણિક નામ શું છે? તો ગિરિમુખ પર્વત છે, જયંત પર્વત છે, ઇન્દ્રગિરી પર્વત છે કે પછી પુષ્પગુપ્ત નામનું જે છે એ પર્વત છે. તો આમાં વિદ્યાર્થી મિત્રો તમારે જે છે કોમેન્ટમાં ફટાફટ જણાવવાનું છે કે આને શું કહેવામાં આવે છે. તો ભાઈ મિત્રો જોવા જઈએ તો એને જયંત પર્વત તરીકે ઓળખવામાં આવતું હતું. એનું પૌરાણિક નામ જે છે એ જયંત છે. જયંત નામના જે છે એ એમાંથી જે છે એ અપભ્રંશ થઈને અત્યારે ગિરનાર તરીકે ઓળખાય છે. આગળ વાત કરીએ એની પછીનો ક્વેશ્ચન, તો ગુજરાતના કયા સ્થળ ઉપર પ્રાચીન શિલાલેખો આવેલા છે? મિત્રો ખાસ જણાવો કે ભાઈ એવું કયો સ્થળ છે કે જ્યાં પ્રાચીન શિલાલેખો, શિલાલેખો એટલે અશોકના શિલાલેખો પણ મળેલા છે, જે આપણને જુનાગઢમાંથી મળેલા છે, પણ આમાં જે છે એ જુનાગઢ ક્યાંય જોવા નથી મળતું. તો એવું કયું સ્થળ છે? તો વઢવાણ, વડાલી, શિરોહી કે પછી ધંધુકા, આ કયા સ્થળેથી જે છે આપણને આ મળેલા છે? મિત્રો આવા પ્રશ્નો જ્યારે પૂછાય ને ત્યારે આપણે પચાસ ટકાએ પહોંચી જવાનું. આપણને એમ થશે પચાસ ટકાએ પહોંચવું એટલે શું? તો કે ભાઈ આમાંથી એવા બે એમસીક્યુ તો એવા હોવા જોઈએ કે આપણને ખબર જ હોય કે આમાં તો નથી જ. ક્યાંક ને ક્યાંક તમે ઇતિહાસ વાંચેલો હોય, કંઈક ડિટેલ્સ વાંચેલી હોય, તો એટલો કોન્ફિડન્સ લઈ લેવાનો કે આ બે ઓપ્શન તો નો જ આવે બસ. તો વધ્યા કેટલા? બે. તો એમાં પચાસ ટકાએ તમે પહોંચી જાઓ. તો સૌથી પહેલા વાત કરીએ ધંધુકા. તો ધંધુકા છે ને એની અંદર એવું કઈ મળેલું નથી. પછી શિરોહી, આ શિરોહી છે ને મિત્રો એ રાજસ્થાનનું એક વિસ્તાર છે, રાજસ્થાનનું એક શહેર છે. એટલે આ બે તો ગુજરાતમાંથી આપણને પૂછ્યું પ્રશ્ન જુઓ તમે, તો આ બે તો નીકળી જ ગયા. હવે પહોંચી ગયા પચાસ ટકાએ વઢવાણ ને વડાલી. તો આ બે ની અંદરથી તમે જોવા જાઓ તો મિત્રો વડાલીમાંથી જે છે એ આ અવશેષો મળેલા છે. આ ખાસ મિત્રો પ્રશ્ન જે છે આવી રીતે આપણે સોલ્વ કરીશું. આગળ વાત કરીએ તો ગિરનાર ખાતેનો, ગિરનાર ખાતે મેં તમને હમણાં જ વાત કરી, ગિરનારની અંદર જે છે શિલાલેખ મળેલો છે. તો ગિરનાર ખાતેનો જે સમ્રાટનો શિલાલેખ મળેલો છે એ કયા કવિએ, કયા મહાન કવિએ એને શૈલકણ તરીકે ઓળખાયું છે? અશોકના શિલાલેખ સાથેનો પ્રશ્ન છે મિત્રો. અશોકનો શિલાલેખ ખાસ કરજો, મોસ્ટ ટાઈમ છે, વારંવાર પરીક્ષાઓની અંદર પૂછાય છે. તો અશોકનો જે શિલાલેખ છે એની અંદર એ જે શિલાલેખ છે ને એને શૈલકણ કહેવામાં આવેલું છે. તો આ શૈલકણ કોણે કીધેલું છે એ ખાસ જોવા જઈએ તો કવિ દુલાભાયા કાગ છે, શ્રી ઉમાશંકર જોશી છે, કવિ કનૈયાલાલ અને કવિ નાનાલાલ. તો કોણે કીધેલું છે? વાત કરીએ તો કવિ નાનાલાલે, નાનાલાલે જે છે એ અશોકના શિલાલેખને શૈલકણ તરીકે ઓળખાવેલું છે મિત્રો. આગળ આપણે જોઈએ તો પાંડવોએ વનવાસ દરમિયાન, જ્યારે પાંડવોને વનવાસ થયો હતો, આ વાત કરી રહ્યા છીએ મહાભારત, મહાભારતની અંદર પાંડવો જે છે પાંચ પાંડવો, એ પાંચ પાંડવોને અને એક દ્રૌપદી, આમને જે છે વનવાસ થયેલો છે. તો મિત્રો એક કોમેન્ટમાં તમે જણાવજો કે વનવાસ કેટલા વર્ષનો હતો, એ તમારે કોમેન્ટમાં મને જણાવવાનું છે. તો વનવાસ થયો હતો એ દરમિયાન એ એક જગ્યાએ જે છે પડાવ કર્યો હતો, એટલે કે રોકાણ કર્યું હતું, અને એની લોકવાયકા પણ છે. તો આ નીચેનામાંથી કયા સ્થળે જે છે એમણે પડાવ કર્યો હતો, રોકાણ હતા અને એ લોકવાયકા ફેમસ છે? તો તિલકવાડા છે, લુણાવાડા છે, નેત્રંગ છે અને કાયાવરોહણ છે. તો આ સ્થળોની અંદરથી જોવા જઈએ મિત્રો તો ખાસ કાયાવરોહણ ખાતે જે છે એ પાંડવોનો જે છે એ રોકાણ જોવા મળે છે, એમણે ત્યાં પડાવ કરેલો જોવા મળે છે અને ત્યાંની લોકવાયકા જે છે એ ફેમસ થયેલી છે. આગળ વાત કરીએ મિત્રો તો સિદ્ધપુર સ્થિત સિદ્ધપુર ક્યાં આવેલું છે ભાઈ? પાટણની અંદર. સિદ્ધપુર સ્થિત શું છે? તો કે એક સરોવર છે અને એ બિંદુ સરોવર. આ બિંદુ સરોવરમાં સ્નાન કર્યું અને આ સ્નાન કરીને કયા મહાનુભાવે માતૃશ્રાદ્ધનું જે છે એ કર્યું હોય એવું અનુમાન છે. અને એવી લોક માન્યતાના કારણે લોકો માતૃશ્રાદ્ધ માટે જે છે મિત્રો ખાસ બિંદુ સરોવરમાં જાય છે અને જે પાટણમાં આવેલું છે, સિદ્ધપુર પાટણમાં. તો મિત્રો આમાંથી નીચેનામાંથી કયા છે કે જેમણે જે છે એ ત્યાં માતૃશ્રાદ્ધ કર્યું હતું? તો આ ચાર ઓપ્શનમાં જોવા જઈએ, ભગવાન પરશુરામ છે, મુનિ દુર્વાસા છે, દયાનંદ સરસ્વતી છે અને સિદ્ધરાજ જયસિંહ. તો આપણને તરત એમ થાય સાહેબ સિદ્ધરાજ જયસિંહ એ તો ત્યાં પાટણમાં જ રહેતો હતો. તો મિત્રો સિદ્ધરાજ જયસિંહ તો નથી જ આવતો. તો જોવા જઈએ તો કોણ આવે છે ભાઈ? ભગવાન પરશુરામ. ભગવાન પરશુરામ જે છે એમણે એમની માતાનું શ્રાદ્ધ જે છે એ મિત્રો સિદ્ધપુરમાં કરેલું છે. તો આની સાથે એક થી બે પ્રશ્નો ખબર થાય કે ભાઈ બિંદુ સરોવર ક્યાં આવ્યું? તો કે ભાઈ પાટણમાં આવેલું છે, સિદ્ધપુર પાટણમાં આવેલું છે. ત્યારબાદ એવું કહી શકાય ભગવાન પરશુરામની માતાનું શ્રાદ્ધ ક્યાં કરવામાં આવેલું છે? તો ભાઈ સિદ્ધપુરમાં કરાવેલું છે. તો આ એક જ પ્રશ્નોની અંદર બે ત્રણ પ્રશ્નો જે છે એ કવર થઈ જાય છે મિત્રો. ફરી ફરીને કહું છું, તમે જેવો પ્રશ્ન જોવો તમારે કોમેન્ટમાં તમારો જવાબ દેવાનો છે અને પછી ટેલી કરવાનો છે. હું જ્યારે જવાબ આપું ત્યારે તમારે બંને વચ્ચે ટેલી કરવાની છે કે ભાઈ આપણો જવાબ સાચો પડ્યો કે નહીં, બરાબર? ચાલો એના પછીની વાત કરીએ પ્રશ્ન નંબર સાત. તો ગિરનાર પર્વતમાંથી નીકળતી એક સુવર્ણ સિક્તા અને પલાસીની, સુવર્ણ સિક્તા અને પલાસીની જે નદીઓ છે એના વહેણ આગળ, વહેણ આગળ તમે જોવા જાઓ તો બંધ બાંધેલો છે અને એ બંધ બંધાયો એટલા માટે ત્યાં એક તળાવનું નિર્માણ થયું. એ તળાવ એટલે સુદર્શન તળાવ. આ સુદર્શન તળાવનું નિર્માણ કોના દ્વારા થયેલું છે? નિર્માણની વાત કરી છે મિત્રો, સમારકામની વાત નથી કરી, કારણ કે ઘણા શાસકો એવા એવા જેણે નિર્માણ કરાવ્યું પછી સમારકામ પણ કરાવેલા છે. તો સમારકામની વાત નથી, નિર્માણની વાત છે. તો મિત્રો વિષ્ણુગુપ્ત છે, સમુદ્રગુપ્ત છે, પુષ્યગુપ્ત છે કે પછી કુમારગુપ્ત છે? તો મિત્રો એના જવાબની અંદર વાત કરીએ તો પુષ્યગુપ્ત આવશે. પુષ્યગુપ્ત મિત્ર જે છે એ નામ તો શુંગ વંશનો જે શાસક હતો એ પુષ્યગુપ્ત મિત્ર દ્વારા જે છે એનું જે છે એ બાંધકામ કરવામાં આવેલું છે. ત્યારબાદના આઠમા પ્રશ્નની અંદર વાત કરીએ તો એની પછીનો જે છે એ આઠમો પ્રશ્ન, તારંગા. તારંગા ક્યાં આવેલું છે? તો કે ભાઈ મહેસાણાની અંદર છે. તારંગા મહેસાણા પર્વત ઉપર જે છે એ ભગવાન અજીતનાથનું ભવ્ય જિનાલય બંધાવવામાં આવેલું છે. એ ગુજરાતની સોલંકી રાજાઓએ બંધાવેલું છે. તો આ ચૈત્ર એટલે કે આ ચૈત્ય કયા ચૈત્ય જે એટલે કે સ્થાપત્ય કયા વર્ષની આસપાસ બાંધવામાં આવ્યું છે? મિત્રો યાદ રાખજો, તારંગા મહેસાણાની અંદર આવેલું છે. મહેસાણાની અંદર સોલંકી શાસન હતું. સોલંકી શાસન એટલે યાદ કરો ગુજરાતનો સુવર્ણ યુગ એટલે સોલંકી યુગ. તો આ સોલંકી યુગની અંદર આ બાંધકામ થયેલું છે. તો કયા સમયગાળા દરમિયાન થયેલું છે? સંવંત આપેલી છે. તો ખાસ મિત્રો આના જવાબમાં જોવા જઈએ તો સંવંત બારસો ને સોળ.
ઈસવીસન એટલે કે સંવંત, સંવંત આપણું જે વિક્રમ સંવંત છે એ વિક્રમ સંવંતની અંદર વાત કરીએ તો બારસો ને સોળ ની અંદર જે છે એનું બાંધકામ થયેલું જોવા મળે છે. એના પછી પ્રશ્ન નંબર નવ ની વાત કરીએ તો જેસલ તોરણની સમાધિ, જેસલ તોરણની સમાધિ મિત્રો, આમાં પ્રશ્ન જે છે એ જેસલ તોરણની જે વાત છે, જે કથા છે, એમાં તોરણ રાણી છે એ મૂળ કોના પત્ની છે? જેસલ તોરણની સમાધિ મિત્રો ક્યાં આવેલી છે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. અને એની એક વિશેષતા પણ છે, એ પણ તમને ખબર હોય તો કોમેન્ટ જણા કોમેન્ટમાં જણાવવાનું છે. એની વિશેષતાની વાત એવી છે કે જેસલ તોરણની સમાધિ આવેલી છે, એ બંને સમાધિ દિવસે ને દિવસે સમય જતો જાય એમ ભેગી થતી જાય છે. એવું કહેવાય છે કે બંને ભેગી થઈ જશે તો દુનિયાનો વિનાશ થઈ જશે, એવી લોકવાયકા છે, હું નથી કહેતો. તો એ ક્યાં આવેલી છે એની તમારે કોમેન્ટમાં મને જણાવવાનું છે. વાત કરીએ તો કોના જે છે એ પત્ની હતા તો ઉદ્ધવરાજ છે, મેકરણ દાદા છે, માનસ માનસંગ ઠાકોર છે અને સાસતિયાજી છે. તો આમાં જવાબમાં જોવા જઈએ મિત્રો તો સાસતિયાજી આવશે. એ સાસતિયાજીના જે છે પત્ની હતા અને એમની ઉપર જે છે એમને કિડનેપ કરીને જે છે એ જેસલ જેસલ જે છે એ નામનો જે ડાકુ છે એ લઈ જાય છે અને પછી એનામાં પરિવર્તન થાય છે અને નાવડી જે છે એ ડૂબતી હોય છે કે હવે જે છે એ મને તું પાર કરી દે, તો એ પાર કરીને પછી જે છે એ બંનેની સમાધિઓ જે છે એ આવેલી છે. એ ક્યાં આવેલી છે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. એની પછીના પ્રશ્નની વાત કરીએ તો દસમો પ્રશ્ન મિત્રો, મોગલ સલ્તનત, મોગલ સલ્તનત છે એ સલ્તનતના કયા રાજા દ્વારા ગુજરાતમાં જજિયા વેરો, જે વેરો એટલે શું તો કે એક સ્થળેથી બીજા સ્થળે જ્યારે યાત્રા કરવા માટે જતા હોય ત્યારે રસ્તામાં જે સ્થળ આવતું હોય ત્યાંથી વેરો લેવામાં આવતો હોય. તો મિત્રો યાત્રા કરવા માટે જ્યારે વેરો લેવામાં આવતો હતો એને જજિયા વેરો કહેવામાં આવતો હતો. એ કોના દ્વારા નાખવામાં આવ્યો હતો? તો આ અગત્યનો પોઈન્ટ છે. આ બે હજાર વીસ માં અહીંયા તમને દેખાડેલું છે ને, બાકી બે હજાર અઢાર માં પૂછાયેલું છે, સત્તર માં પૂછાયેલો છે, ઓગણીસ માં પૂછાયેલો છે, એકવીસ માં પણ છે. એટલે આપણી માટે આ question most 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 time બની જાય મિત્રો. અને એની વાત કરીએ તો કોણ છે તો એની અંદર ઔરંગઝેબ દ્વારા જે છે એ જઝિયા વેરો નાખવામાં આવ્યો હતો, ખાસ યાદ રાખજો મિત્રો. આગળની વાત કરીએ એની પછીનો ક્વેશ્ચન તો દાહોદમાં દાહોદમાં જન્મેલા મુગલ બાદશાહનું નામ જણાવો. હવે મુગલ શાસકો જે અલગ અલગ આવ્યા, મુગલ શાસકો જે છે એ કોણ કોણ આવે છે એની માટે જે છે એ ખાસ યાદ રાખો, એક સૂત્ર છે. સૂત્રની અંદર જોવા જઈએ તો ભાજશો, ભાજશો સૂત્ર છે. ભાજશો ની અંદર જોવા જઈએ તો બાબર, હુમાયુ, અકબર. ભાજો, જો એટલે જહાંગીર, શો એટલે શાહજહાં અને ઓ એટલે ઔરંગઝેબ. તો આ ભાજશો નામનું સૂત્ર છે એના દ્વારા આપણે મુગલ શાસકોને ક્રમમાં યાદ રાખી શકીએ છીએ. પ્રશ્ન એવો છે, આ મુગલ શાસકની અંદર દાહોદની અંદર જન્મેલા મુગલ બાદશાહનું નામ જાણો. નીચેનામાંથી કયો મુગલ બાદશાહ છે કે જ્યાં ક્યાં જન્મેલો છે? દાહોદમાં. દાહોદમાં એટલે મિત્રો આપણા ગુજરાતમાં, એટલા માટે તો પ્રશ્ન છે. તો વાત કરીએ તો એની અંદર જન્મેલો છે ઔરંગઝેબ. એટલે કે મુગલ શાસકોના મુખ્ય મુખ્ય જે શાસકો છે એની અંદર ઔરંગઝેબ નામનો જે મુગલ શાસક છે એનો જન્મ મિત્રો દાહોદમાં થયેલો છે.
ખાસ યાદ રાખજો, દાહોદને જે છે એ ઉગતા સૂર્યનો જિલ્લો તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતની અંદર જોવા જઈએ તો સૌથી પહેલા સૂર્યોદય જ્યાં કઈ થતો હોય તો એ દાહોદમાં થાય છે અને સૂર્યાસ્ત જે છે એ સૌથી છેલ્લે કચ્છમાં થાય છે. આખા ભારતની અંદર જોવા જઈએ તો સૌથી પહેલો સૂર્યોદય, સૌથી પહેલા સૂર્ય ઉગતો હોય તો એ અરુણાચલ પ્રદેશમાં ઉગે છે, સૌથી છેલ્લે આથમતું હોય તો એ કચ્છ એટલે કે ગુજરાતમાં આથમે છે. આગળ એની પછીના પ્રશ્નની વાત કરીએ તો ભૂચર મોરીની લડાઈ ભાઈ, ભૂચર મોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? તો સાથે હું તમને પૂછી લઉં કે ભૂચર મોરીની લડાઈ કયા ગામ સાથે થઈ હતી? એ તો ગામ તો હમણાં જોશું, પણ જિલ્લો કયો? ગુજરાતના કયા જિલ્લાની અંદર ભૂચર મોરીની લડાઈ થઈ હતી? મિત્રો, તમારે કોમેન્ટમાં જણાવવાનું છે મને. તો જિલ્લાઓની અંદર જે ગામ છે એ ગામની વાત કરીએ તો ધ્રોલ આવશે મિત્રો. એ ધ્રોલ ખાતે જે છે એ ભૂચર મોરીની લડાઈ થઈ હતી. તો સાથે એ પણ જણાવજો કે ભૂચર મોરીની લડાઈ ક્યારે થઈ હતી મિત્રો. ખાસ યાદ રાખજો, આ બધા એવા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લઈને આવ્યો છું કે જે ભવિષ્યમાં આવી એક્ઝામોની અંદર પૂછાવાની સો ટકા સંભાવના રહેલી છે. આગળ આપણે એની પછીના પ્રશ્નની વાત કરીએ તો અગાઉ અગાઉ એ નગરનું નામ હતું અહમદનગર. અગાઉ એ નગર જે છે એ અહમદનગરના નામથી ઓળખાતું હતું. આ નગર એટલે કે આ શહેરનું નામ રાજાએ પોતાના વારસદારના નામ ઉપર, એટલે કે કયા રાજાએ પોતાના વારસદારના નામ ઉપરથી એની સાથે જોડીને એનું નામ શું રાખ્યું હતું? હિંમતનગર રાખ્યું હતું મિત્રો. તો ખાસ હિંમતનગર ક્યાં આવ્યું એ પણ તમારે મને જણાવવું પડે, એ તો ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે. તો હિંમતનગર, હિંમતનગર તરીકે જે છે એ કયા રાજાએ પહેલા જે અહમદનગર હતું એને પછી હિંમતનગર તરીકે ઓળખાયું હતું? તો મિત્રો ચાર ઓપ્શન છે, રાજા જયસિંહ, રાજા દેવેન્દ્રસિંહજી, રાજા કૌશ રાજા કૌશલસિંહજી અને રાજા પ્રતાપસિંહજી. તો એના જવાબમાં જોવા જઈએ તો રાજા પ્રતાપસિંહજી આવશે મિત્રો. રાજા પ્રતાપસિંહજીએ જે છે એ અહમદનગર જે હિંમતનગર તરીકે ઓળખાયું હતું. એના પછીના પ્રશ્નની આપણે વાત કરીએ તો આવ્યા આપણા સરદાર પટેલ. સરદાર પટેલને ભારતના બિસ્માર્ક કહેવાય ભાઈ, અને ઘણા બધા સત્યાગ્રહોની અંદર એણે ઘણું બધું અગત્યનું કામ કર્યું. સૌથી મોટામાં મોટું જો કોઈ કામ કર્યું હોય તો ભાઈ ભારત આખાને એક કરવું, ત્રણસો ને બાસઠ રજવાડા ભેગા કરવા. એમાં જુનાગઢ ક્યાંક આડા હાલતું હોય, જુનાગઢ જોવા જોવા જાવ, કાશ્મીર જોવા જાવ, હૈદરાબાદ જોવા જાવ, આ બધા આડા હાલતા હોય ને એમાં બધાને ભેગા કરવાના, ત્રણસો ને બાસઠ રજવાડા ભેગા કરવા એટલે જેવી તેવી વાત નથી ભાઈ. તો એ કામ કરનાર જો કોઈ હોય તો એ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ છે. આ સરદાર વલ્લભભાઈ પટેલની રાષ્ટ્રીય સ્મારક તરીકે નામાંકિત થયેલ અમદાવાદ શહેરનો મોતીશાહી મહેલ, મોતીશાહી મહેલ જે છે એ કોણે બંધાવ્યો હતો? જે સરદાર વલ્લભભાઈ પટેલના રાષ્ટ્રીય સ્મારક તરીકે ઓળખાય છે. એના રાષ્ટ્રીય સ્મારકો એટલે કે એના અલગ અલગ અવશેષો ત્યાં મૂકેલા છે.
તો એ કોને ઓળખવામાં આવે છે મિત્રો અને કોણે બંધાવ્યો હતો? તો ખાસ યાદ રાખજો મિત્રો, આ ચાર ઓપ્શન છે. એમાં વાત કરીએ જહાંગીરે, ઔરંગઝેબે, અહમદ શાહે કે શાહજહાંએ બંધાવ્યો હતો? તો મિત્રો એ શાહજહાંએ બંધાવેલો હતો. જેણે તાજમહેલ બંધાવ્યો ને શાહજહાં, એ જ શાહજહાંએ જે છે એ આ મોતી મહેલ બંધાવેલો છે. ત્યારબાદના આજના લાસ્ટ પ્રશ્ન તરફ જઈએ તો ગુજરાતનું ચાંપાનેર, ગુજરાતને ચાંપાનેરના કયા મહાન સંગીતકારના નામ સાથે જોડવામાં આવેલું છે મિત્રો? ચાંપાનેરની અંદર કયો એવો મહત્વનો સંગીતકાર છે કે જે ગુજરાતની અંદર ખૂબ ફેમસ થયેલો છે અને ગુજરાતનું નામ એની સાથે જોડાયેલું છે? તો ચાર ઓપ્શન છે, તાનસેન, તાના રીરી, બૈજુ બાવરા, અવિનાશ વ્યાસ. મેં તમને કીધું એમ મિત્રો, તમે પચાસ ટકાએ પહોંચી જાઓ ને એટલે અડધું કામ બોસ થઈ ગયું. આમાંથી બે ઓપ્શન તો એવા હોવા જ જોઈએ કે તમને ગેરંટી મારીને એમ થાય કે આ તો નો જ હોય. એમાં સૌથી પહેલા રહીએ તો તાના રીરી. તાના રીરી ક્યાં જોડાયેલા છે? તો યાદ કરો, મહેસાણાની અંદર, મહેસાણાની અંદર વડનગર, વડનગરની અંદર શર્મિષ્ઠા તળાવ, શર્મિષ્ઠા તળાવની પાસે તાના રીરીની સમાધિ છે. હવે તાના રીરીનો સંબંધ નરસિંહ મહેતા સાથે છે. નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈ, કુંવરબાઈની દીકરી શર્મિષ્ઠા, શર્મિષ્ઠાની બે દીકરી તાના અને રીરી. મેઘમલ્હાર રાગ ગાતા આવડે. તાનસેન, તાનસેન જે છે એ શું હતો? તો તાનસેન જે છે એ અકબરના દરબારમાં એક ગવૈયો હતો. એને જે છે એ દીપક રાગ ગાતા આવડતો હતો મિત્રો. દીપક રાગ ગાતા આવડે, બીજો રાગ ગાતા આવડે નહીં. દીપક રાગની અંદર વિશેષતા કેવી પાછી કે એ દીપક રાગ ગાય એટલે આજુબાજુની અંદર જેટલા દીવા મૂકેલા હોય ને બધા પ્રકાશિત થઈ જાય, ઝળહળી ઉઠે, એવી તો એની વિશેષતા. પણ એને દીપક રાગ ગાતા આવડે એટલે દીપક રાગમાં એ એટલો બધો ગાંડો તૂર થઈ ગયો, એને ગાવાનું કીધું એટલે તો આજુબાજુના દીવા તો સળગવા માંડ્યા, પણ પોતે એનું શરીર દાઝવા લાગ્યું, એનું શરીર દાજ અનુભવવા લાગ્યું. હવે એનું શમન કઈ રીતે થાય? તો કે જો વરસાદ આવે ને તો, પણ વરસાદે તે પાછો રાગ ગાઈને જ લેવો પડે. એટલે એ ફરતો હરતો ફરતો હટકતો ભટકતો જે છે એ ગુજરાતમાં આવે છે, ગુજરાતના વડનગરમાં આવે અને ત્યાં તાના રીરી એને મળે છે. અને તાના રીરી કે કે ભાઈ તમે દીપક રાગ ગાયેલો છે? તો કે હા. તો કે અમને મેઘ મલ્હાર રાગ ગાતા આવડે છે. તો એમણે શર્મિષ્ઠા તળાવ પાસે, શર્મિષ્ઠા તળાવ પાસે જે છે એ મેઘ મલ્હાર રાગ ગાયો અને એની જે તાનસેન છે એની દાહને શમન કરી. તો ભાઈ આ તાના રીરી છે એ કોની સાથે જોડાયેલા છે? મહેસાણા સાથે જોડાયેલા છે, વડનગર સાથે જોડાયેલા છે. અને આપણે વાત કરી રહ્યા છીએ ચાંપાનેરની. તો આમાંથી કોણ આવશે મિત્રો? તો જવાબ આવે છે બૈજુ બાવરા. મેં તમને કહી દીધું તાનસેન નહીં આવે, તાના રીરી નહીં આવે, તો આવશે કોણ? અવિનાશ વ્યાસ હાલના કહી શકાય, એટલે રિસેન્ટલી થોડાક ટાઈમ પહેલાના. અને હવે વધ્યા કોણ? બૈજુ બાવરા. તો બૈજુ બાવરા જે છે એ મિત્રો ચાંપાનેર સાથે જોડાયેલા છે. તો આજે આપણે આવા પંદર મહત્વના, મોસ્ટ આઈએમપી કહી શકાય એવા પ્રશ્નોનો અભ્યાસ કર્યો છે મિત્રો. જો તમને કંઈક ડાઉટ રહી જતો હોય, અમુક પ્રશ્નમાં કંઈક ડાઉટ રહેતો હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. અને જો તમને આ વીડિયો ગમે તો લાઈક, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અને જોડાયેલા રહીજો મિત્રો. હજી મારે તમને ડિસ્ક્રિપ્ટિવ પણ ભણાવવું છે, એટલે ડિટેલ્સમાં હજી જે છે અભ્યાસ પણ તમને કરાવવો છે. તમે જોડાયેલા રહેજો, બધો જ અભ્યાસક્રમ હું તમને મોટા ભાગનો કવર કરાવી દઈશ. આ સાથે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. આવજો, have a nice day.